ત્યારે એક જનતાના પ્રતિનિધિ તરીકે અવાજ સાંભળવાનો અધિકાર નથી. લોકોના પ્રશ્નો લઈને આવ્યા છીએ, લોકોના પ્રશ્નો સાંભળવાનો સમય નથી.
રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi પ્રવાસે આવ્યા ત્યારે જે અરજદારો છે તેમને રજૂઆત કરવા જાય છે ત્યારે તેમને ક્યાંક તો નજરકેદ કરવામાં આવે છે, તો ક્યાંક તેમની ધરપકડ થઈ જાય છે, તો ક્યાંક એમની અટકાયત કરવામાં આવે છે. ગુજરાતનો ચિતાર રાજ્યના જ ગૃહમંત્રી Harsh Sanghavi સામે Harsh Sanghavi સમક્ષ રજૂ કરવા જતા લોકોની અટકાયત કરવામાં આવી રહી છે. આવું કેમ? કારણ કે Harsh Sanghavi સાહેબે ખુદ કહ્યું હતું કે હું લોકો સાથે ચર્ચા કરીશ, લોકો સાથે સીધો સંવાદ કરીશ, તો સંવાદના નામે આ પ્રકારનો કેમ? લોકો ફિટકારી વરસાવી રહ્યા છે કે અને Harsh Sanghavi સાહેબને એટલું કહે છે કે તમે મોરબીમાં આવ્યા છો તો તમે જનતાના પ્રશ્નો તો સાંભળો, જનતાના પ્રશ્નો નહીં સાંભળો તો તમે પછી એમ કેમ કહ્યું કે અમે સીધો સંવાદ તમારા સાથે કરીશું? કેમ ચોક્કસ વ્યક્તિઓના જ સંવાદ તમારા દ્વારા સાંભળવામાં આવી રહ્યા છે? આવું હું નથી કહેતી, આ લોકો જેમની અટકાયત કરવામાં આવી છે લોકો કહી રહ્યા છે ને Harsh Sanghavi પર ફિટકારી વરસાવી રહ્યા છે ને એવું કહી રહ્યા છે કે અમારા મોરબીને નર્ક બનાવીને મૂકી દીધું છે. હાલાકી મોરબીની કથળતી સ્થિતિ તમને ખબર છે. ચિત્રકૂટ સોસાયટીએ જ્યારેથી કહ્યું કે વિસાવદરવાળી કરીશું એ દિવસથી કાંતિ અમૃતિયાએ તો હટ પકડી લીધી છે કે હવે તો વિકાસના કાર્યો કરીશું. તો કાંતિ અમૃતિયાને કહેવું છે કે ભાઈ, અત્યાર સુધી તમે ક્યાં સૂઈ ગયા હતા? તમારે પહેલા એ વિકાસના કાર્યો કરવા જોઈતા હતા જે જનતાનો હક છે. ગૃહપ્રધાન Harsh Sanghavi આવી તો ગયા મોરબીમાં, પરંતુ મોરબીની જનતાને પ્રેમ હૂંફ લાગણી ન આપી શક્યા, કારણ કે એમણે ચોક્કસ અરજદારો સાથે જ વાતચીત કરી, પરંતુ જે ગુજરાતનો ચિતાર, મોરબીનો ચિતાર જે એમને બતાવવો હતો એ બતાવવાની જગ્યાએ એમની અટકાયત કરી દેવામાં આવી અને એમને કદાચ ધરપકડ કરીને જેલમાં લઈ જવામાં આવ્યા. જુઓ એ રોષે ભરાયેલા વ્યક્તિઓ શું બોલી રહ્યા છે.
કાયદો અને વ્યવસ્થા બગડી ગઈ છે ત્યારે એક જનતાના પ્રતિનિધિ તરીકે અવાજ સાંભળવાનો અધિકાર નથી. અમે લોકોના પ્રશ્નો લઈને આવ્યા છીએ, લોકોના પ્રશ્નો સાંભળવાનો સમય નથી. વાહ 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 કરવા માટેના લોકોને ભેગા કર્યા છે. વિપક્ષ તરીકે અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મોરબીની કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ છે. મોરબીની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે, મોરબીની અંદર ખુલ્લેઆમ લૂંટફાટ થાય છે, ત્યારે આ મોરબીને નર્ક જેવું બનાવી દીધું હોય ત્યારે અમે લોકોના પ્રતિનિધિ તરીકે રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમારી વાતને, અમારા અવાજને દબાવવાનો પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીએ આ અંદર વાહવાહી કરવા વાળાને અંદર બેહાડવામાં આવ્યા છે અને અમને લોકોને એક જનતાનો અવાજ જે છે એ અવાજ દબાવવાનો પ્રયાસ આ ભારતીય